ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ હતી, જેમાં અનેક નિર્દોષ મુસાફરોના દુઃખદ અવસાન થયા છે. સમગ્ર દેશને શોકમાં મૂકનારી આ દુર્ઘટનાના દુઃખદ પ્રસંગે વડોદરા શહેરના વકીલ મંડળ દ્વારા વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરાની દિવાળીપુરા ખાતે આવેલા એડવોકેટ હાઉસમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં વડોદરા બાર એસોસિએશનના આગેવાનોએ અને અસંખ્ય વકીલોએ ભેગા મળી માનવતા માટે મૌન પાળ્યું. કાર્યક્રમ દરમિયાન પાંચ મિનિટનું મૌન ધારણ કરવામાં આવ્યું હતું અને મીણબત્તીઓ પ્રગટાવી મૃત આત્માઓ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતિમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ, એડવોકેટ રીતેશ ઠક્કર, એડવોકેટ ડિમ્પલ બ્રહ્મભટ્ટ, એડવોકેટ સ્નેહલ સુતરિયા સહિતના વકીલગણો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દુર્ઘટનામાં મૃત્યુ પામેલા યાત્રિકોના પરિવારજનો માટે સહાનુભૂતિ વ્યક્ત કરી હતી તથા દુઃખની ઘડીમાં સમગ્ર દેશ એકજૂથ હોવાનું પ્રતિબિંબિત કર્યું હતું. મીડિયા સાથે વાતચીત કરતા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલે જણાવ્યું હતું કે આવી દુર્ઘટનાઓ સમગ્ર માનવજાત માટે ચેતવણીરૂપ છે. અમારું વકીલ મંડળ દુઃખની ઘડીમાં સહાનુભૂતિ વ્યક્ત કરતું સૌપ્રથમ મંચ છે. સાથે એડવોકેટ રીતેશ ઠક્કરે પણ જણાવ્યું હતું કે મૃતક આત્માઓને શાંતિ મળે એ માટે આજે અમારા બધાને સાથે મળીને મૌન ધારણ કર્યું છે. આપણા દેશના નાગરિકોની સુરક્ષા એ પણ આપણી પ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ.
ગઈકાલે Ahmedabad થી જે પ્લેન લંડન જઈ રહ્યું હતું એમાં ઘણા બધા મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા, પ્રવાસીઓ હતા અને ગુજરાતના પૂર્વ સીએમ પણ હતા વિજયભાઈ રૂપાણી. અને આ અચાનક પ્લેન જે બિલ્ડિંગ પર પડ્યું ત્યાં ડૉક્ટરો અને બીજા સ્ટુડન્ટો પણ હતા અને જે જાનહાનિ થઈ છે, તો આ તમામ જાન ગુમાવનારના આત્માને શાંતિ મળે, એમના દિવ્ય આત્માને મોક્ષ મળે તે માટે તેમજ તેમના કુટુંબીજનો, પરિવારજનોને ભગવાન આ આકસ્મિક અચાનક આવી પડેલી આફત સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે તે માટે અમે બરોડા બાર એસોસિએશને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. સરકાર કે કોઈ પણ હોય એમને ગમે એટલું વળતર જાહેર કર્યું હોય.
ગઈકાલે જે Ahmedabad મુકામે પ્લેન દુર્ઘટના થઈ છે, પ્લેન ક્રેશ દુર્ઘટના થઈ છે, તે ફક્ત ભારત દેશ માટે નહીં પણ સમગ્ર વિશ્વ માટે ખૂબ જ દુઃખદ ઘટના છે. કારણ કે આ પ્લેનમાં ફક્ત ભારતના નાગરિકો નહીં પરંતુ દેશ વિદેશના અનેક નાગરિકો આમાં પ્રવાસ કરી રહ્યા હતા અને સાથે સાથે જે પ્લેન જે જગ્યાએ પડ્યું એ એ જગ્યા કે જ્યાં એમબીબીએસના વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ કરી રહ્યા હતા એ વિદ્યાર્થીઓનું પણ દુઃખદ અવસાન થયેલ છે. આ તમામ આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જે પણ જીવાત્માનું અવસાન થયેલ છે તે તમામ જીવાત્માને ભગવાન મોક્ષ ગતિ પ્રાપ્ત કરે અને એ એ તમામ જીવાત્માને શાંતિ પ્રદાન થાય એ માટે આજરોજ વડોદરા વકીલ મંડળ દ્વારા વડોદરા વકીલ મંડળના મોટી સંખ્યામાં વકીલશ્રીઓ તેમજ વડોદરા વકીલ મંડળના તમામ હોદ્દેદારો હાજર રહી આજરોજ શ્રદ્ધાંજલિ પાઠવી તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય અને તેમના આત્માને શાંતિ પ્રદાન કરે ભગવાન, તેમજ સાથે સાથે તેઓના કુટુંબીજનો પણ આવી પડેલી આપત્તિને સહન કરવાની શક્તિ આપે એ માટે આજરોજ શ્રદ્ધાંજલિનું.
શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દરમિયાન સમગ્ર હોલમાં ભાવુક વાતાવરણ જોવા મળ્યું હતું. કેન્ડલ સાથે શાંતિનું પવિત્ર ચિત્ર સર્જાયું હતું. વકીલ મંડળ દ્વારા પ્લેન દુર્ઘટનામાં ગુમાયેલા તમામ યાત્રીઓને અંતિમ વિદાય આપતી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
Ahmedabad માં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું.